ત્યારે આજે પ્રદેશ ભાજપની બેઠક મળશે. ત્યારે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં મળશે આ બેઠક. ત્યારે ધારાસભ્યો, તાલુકા અને જિલ્લા પ્રમુખો બેઠકમાં રહેશે હાજર. ત્યારે ચૂંટણી ઇન્ચાર્જ અને ચૂંટણી કામગીરી સાથે સંકળાયેલા લોકો આપશે હાજરી. ત્યારે શહેર પ્રમુખોની વરણી સહિતના તબક્કા સંદર્ભે કરાશે ચર્ચા. તો મહત્વના સમાચાર ગાંધીનગરથી કહી શકાય. ત્યારે આજે પ્રદેશ ભાજપની મળશે બેઠક. ત્યારે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં બેઠક મળશે. ત્યારે ધારાસભ્યો, તાલુકા અને જિલ્લા પ્રમુખો પણ બેઠકમાં હાજર રહેશે. ત્યારે ચૂંટણી ઇન્ચાર્જ અને ચૂંટણી કામગીરી સાથે સંકળાયેલા લોકો પણ હાજરી આપશે. ત્યારે શહેર પ્રમુખોની વરણી સહિતના સંદર્ભે ચર્ચા કરવામાં આવશે. તો મહત્વના સમાચાર ગાંધીનગરથી કહી શકાય. ત્યારે આજે મળશે પ્રદેશ અધ્યક્ષની અધ્યક્ષતામાં બેઠક. ત્યારે ભાજપની પ્રદેશ ભાજપની બેઠક મળશે, જેમાં સી આર પાટીલ અધ્યક્ષ તરીકે રહેશે. ત્યારે ધારાસભ્યો, તાલુકા અને જિલ્લા પ્રમુખો પણ બેઠકમાં રહેશે. ત્યારે ચૂંટણી ઇન્ચાર્જ અને ચૂંટણી કામગીરી સાથે સંકળાયેલા લોકો હાજરી આપશે. ત્યારે શહેર પ્રમુખોની વરણી સહિત તબક્કા સંદર્ભે કરાશે ચર્ચા.